નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, ભાવિ દર્શનનો આ કાર્યક્રમ કે જેની અંદર આપને દિવસનું પંચાંગ જણાવીએ છીએ, સાથે દિવસનો શું વિશેષ મહિમા છે અને સાથે સાથે આ કાર્યક્રમમાં જાણતા હોઈએ છીએ કે આજે રાશિ પ્રમાણે આપનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ પ્રમાણે કેવા ઉપાય કરવાના રહેશે, સાથે સાથે કયા એવા શુભ મંત્રોના જાપ છે તે આપ રાશિ પ્રમાણે કરશો તો આજના દિવસ માટે આપને વિશેષ ફળ મળશે. તે સમગ્ર બાબતે માહિતી મેળવીશું. માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
દર્શક મિત્રો, શરૂઆત કરીએ અને જાણીએ આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. સર્વસ્ય બુદ્ધિરૂપેણ જનસ્ય હૃદય સંસ્થિતિ સ્વર્ગાપવર્ગદે દેવી નારાયણી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ બની રહી છે ઓગણત્રીસમી મે બે હજાર ને ચોવીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે વૈશાખ વદ છઠ. આજનું નક્ષત્ર એટલે શ્રવણ નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે ઐન્દ્ર યોગ બની રહ્યો છે, જ્યારે આજનું કરણ એટલે વિષ્ટિકરણ. રાશિની વાત કરીએ તો આજે મકર રાશિ છે. સાંજે આઠ કલાક અને પાંચ મિનિટ સુધી, અર્થાત રાત્રિના આઠ કલાક ને પાંચ મિનિટ સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મરાશિ મકર રહેશે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કુંભ ગણાશે, જેના વર્ણના અક્ષરો બનશે ગ, શ, સ અને શ. આ છે આજના દિવસનું પંચાંગ. જી.